કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા ત્રીજા અધ્યાયનો સારાંશ. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે આપ તો જ્ઞાનને જ કર્મ કરતાં વધારે સારું માનો છો, તેમ છતાં આપ મને ઘોર કર્મમાં કેમ જોડો છો? આનો પ્રત્યુત્તર આપતા શ્રી કૃષ્ણ કહે છે, કર્મ દરેકને કરવું પડે છે. કોઈ પણ મનુષ્ય એક ક્ષણ પણ કર્મ વિના રહી શકતો નથી. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ આવે છે ને યજ્ઞ કર્મથી થાય છે. આમ યજ્ઞ કરવા માટે તો કર્મ કરવું જ પડે. ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ ને કામનાઓનો ત્યાગ કરી શ્રી કૃષ્ણાર્પણ બુદ્ધિથી કર્મ કરવા જોઈએ તેમ જણાવ્યું. શાસ્ત્ર જે જે કર્મ કરવા સૂચવે છે તે કર્મ કરવા પ્રશંસા કરી અને તે ન કરવાની બુદ્ધિ ભ્રષ્ટ ભ્રષ્ટ થાય છે તેમ જણાવ્યું છે. આ પ્રકારે રાગદ્વેષમાં ન પડતા સ્વધર્મનો પાલન કરવા માટે ભાર દઈને કહ્યું છે. વળી કામથી પેદા થનાર બધા જ અનર્થો અંગે સમજ આપી વિવેક બુદ્ધિથી ઇન્દ્રિયોને મન પર સંયમ રાખવા જણાવ્યું છે. જય શ્રી કૃષ્ણ.